વાર્તાનું નામ છે સાતમી ચકલી. એક સરસ મજાનું નગર. એ નગરમાં એક ખૂબ દયાળુ ને ખૂબ ભલા રાજા. અને આ રાજાને તો બાળકો પશુ, પંખી, જીવ, જંતુ અને વૃક્ષો આ બધા પર ખૂબ પ્રેમ. સાથે સાથે તેની પ્રજાને પણ એટલો જ પ્રેમ કરે. અને એક દિવસની વાત, એક દિવસ રાજા તળાવ કાંઠે ફરવા ગયેલા. તળાવની આસપાસ રાજા વિહાર કરતા હતા. ત્યાં તેણે કંઈક અવાજ સાંભળ્યો. રાજાને તો પહેલાં ખૂબ નવાઈ લાગી. અરે, આ તો કોઈ માણસનો અવાજ નથી લાગતો, નક્કી કોઈ આ પંખીઓનો અવાજ લાગે છે. ત્યાં તો ધીમે ધીમે રાજાની નજીક અવાજ આવતો ગયો. અને બાળકો, આ કોનો અવાજ હતો ખબર છે તમને? આ તો સાત બહેનપણીઓ. અને આ બહેનપણીઓ કોણ? સાત ચકલીઓ. એ તો ખૂબ કોલાહલ કરીને વાતો કરી રહી હતી. રાજાને તો નવાઈ લાગી, અરે આ ચકલીઓ તો કેવું બોલે છે, લાવને હું પણ તેની સાથે વાત કરી જોઉં. અને રાજાએ તો ચકલીઓને બોલાવી, અરે ઓ ચકલીઓ, અહીં આવો ને. ત્યાં તો સાતેય ચકલીઓ ગુપસુપ ગુપસુપ કરતી રાજા પાસે પહોંચી ગઈ. રાજાએ તો આ સાતે સાત નાની નાની ચકલીઓને જોઈ. રાજાને તો ખૂબ આનંદ આવી ગયો. અરે, આ તો મારા મહેલમાં રહેતી હોય તો કેવું સારું, મારા મહેલની શોભા તો એમને એમ વધી જાય, એવું રાજા મનમાં વિચાર કરતા હતા. ત્યાં તો બાળકો, એક શાણી ચકલી બોલી, તમે કોણ છો? હું તો આ નગરનો રાજા છું. તમે શું વિચારો છો? ના ના, હું કંઈ નથી વિચારતો. ના ના, તમે ખોટું બોલો છો રાજાજી, તમે ખોટું બોલો છો. રાજાને થયું, અરે આ ચકલીઓ તો ખૂબ ચતુર છે, તેમની સામે મારે હવે ખોટું નહીં બોલાય. તેથી રાજાએ કીધું, હું એમ વિચારતો હતો કે તમે સાતેય ચકલીઓ જો મારા રાજમહેલમાં રહેવા આવો તો મારા રાજમહેલની શોભા ખૂબ વધી જાય. આટલું કહી રાજા તો ઉદાસ થઈ ગયા. કેમ રાજાજી ઉદાસ થઈ ગયા?
પણ હું વિચારું એવું થોડું થવાનું છે. તમે તો મુક્ત મનની મુક્ત આકાશમાં વિહરવાવાળી ચકલીઓ, તમે થોડી કંઈ રાજમહેલમાં આવો. પછી તો બાળકો, રાજાની વાત પર બધી ચકલીઓએ વિચાર કર્યો અને રાજાને કહ્યું, નાના રાજાજી, એવું કંઈ નથી. અમે તો મુક્ત મને વિહરીશું પણ અને અમે રાજ દરબારમાં આવીશું પણ અને તમારા કામો પણ કરીશું. આ સાંભળી રાજાના આનંદનો તો પાર ન રહ્યો. એમણે તો સાતે સાત ચકલીઓને ઘોડા પર બેસાડી અને રાજા તો વાજતે ગાજતે આ સાતે ચકલીઓને રાજમહેલમાં લઈ આવ્યા. પછી તો બાળકો, રાજમહેલમાં સુંદર મજાના માળાઓ બાંધવામાં આવ્યા અને સાતે સાત ચકલીઓ આખો દિવસ ચી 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 એવું કર્યા કરે અને આખા નગરમાં ફર્યા કરે. સવારથી લઈ સાંજ સુધી બસ આખા નગરની બધી જ વાતો ભેગી કરે અને સાંજે મહેલમાં આવી રાજાને આખા નગરના સમાચાર આપે. અરે, રાજાને થોડા દિવસ તો ખૂબ નવાઈ લાગી, પણ મનમાં નક્કી થઈ ગયું રાજાજીને કે આ ચકલીઓ તો મેં જે ધારી હતી એના કરતાં પણ વધુ હોશિયાર છે. તેથી સાતે ચકલીઓને તો રાજા પ્રત્યે ખૂબ પ્રેમ બંધાઈ ગયો અને રાજાને પણ આ ચકલીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ થયો. અને બાળકો, મજાની વાત તો એ હતી કે આ સાતેય ચકલીઓ રાજાજીને ખૂબ જ વફાદાર. રાજાની સામે એક પણ શબ્દ ખોટો ન બોલે, જેવું જુએ એવું ને એવું જ કહીને સંભળાવે. આ બાજુ રાજાને પણ આ ચકલીઓ પર ખૂબ વિશ્વાસ બેસી ગયો. રાજા માટે તો આ સાત ચકલીઓ એના સાત પ્રધાન જેવી બની ગઈ. પણ બાળકો, આ રાજા અને ચકલીઓ પ્રત્યેનો આવો નિર્મળ પ્રેમ ઘણા લોકોને નથી ગમતો હતો અને તેમાંના એક હતા રાણી સાહેબા. રાણીને તો રાજાની આસપાસ કોઈ ફરે એ તો એને બિલકુલ ન ગમતું. અને આ રાણી પણ રાજાને એક જ હતી. એ તો જાણે રૂપ રૂપનો અંબાર, પણ જેટલું રૂપ એનાથી અનેક ગણું તો અભિમાન અને મન પણ તેનું ખૂબ સંકુચિત, કોઈનું સારું ન જોઈ શકે. રાજા પાસે કોઈ પણ રીતે પોતાની હઠ પૂરી કરાવીને જ રહે.
અને બાળકો, હવે તો રાજા પોતાના રાજકાજના કામોમાં આ સાતે ચકલીઓને સાથે રાખે. કોઈ પણ કામ આ સાતે ચકલીઓને પૂછીને જ કરે. જે વાત રાણીને ખૂબ ખટકે. રાણીને ચકલીઓ પ્રત્યે ઈર્ષા થાય, પણ કરે શું? ચકલીઓ સામે રાણીનું કંઈ ન ચાલે. મનમાં ઘણું થાય કે આ ચકલીઓને મહેલમાંથી હમણાં જ કાઢી મૂકું, પણ પણ રાજા પાસે એમ કશું ન ચાલે. તેમ છતાં રાણીએ આ ચકલીઓને રાજાથી દૂર કરવા માટે એક યુક્તિ ઘડી કાઢી અને એ યુક્તિ કઈ હતી તે હવે આપણે આવતીકાલે જોશું. તો ચાલો બાળકો, આવજો.